જેમ આપણે થ્રેસરો આવે એમાં ગોળ ઢોલના તમે જોતા હશો કે બ્લોવરમાં ગોળ ઢોલ આવે, અંદર એ ટાઈપનો ગોળ ઢોલવાળો મોટો બ્લોવર મૂકેલો છે. આમાં મગફળી સાઠ કિલો સુધી હોપરમાં સમાઈ શકે છે અને હોપરની અંદર ડિઝાઇન એવી બનાવેલી છે. ખાસ અને મેન વાત આપણે જો વાત કરીએ તો જોરદાર ખેડૂતોને ઓફર આપવામાં આવી છે અને એની સાથે સાથે બીજી પણ હજી કીટ આપવામાં આવેલી છે, તમે જોઈ શકો છો પીટીઓ. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વિડીયોની અંદર જોરદાર ડિસ્ટોનર લઈને આવ્યા છે. ખાસ કરીને જન્માષ્ટમીની આકર્ષક ઓફર સાથે ડિસ્ટોનર લઈને આવ્યા છે, જેમાં ખેડૂતોને ખૂબ સારો ફાયદો રહેવાનો છે. આજે આપણે વાત કરવાના છે હરીહર એગ્રો રાજકોટ, જ્યાં સબસિડી માન્ય ડિસ્ટોનર બનાવવામાં આવે છે અને જેમાં જન્માષ્ટમીની જોરદાર ઓફર રાખેલી છે. તો પહેલા આપણે જાણીશું ડિસ્ટોનરની નવીનતાઓ, ખાસિયતો અને શું આગળ છે ઓફર એ પણ જાણીશું. તો વિડીયોમાં ખાસ કરીને આગળ બન્યા રહેજો. આ ડિસ્ટોનરમાં ટ્રેક્ટરના આરપીએમ સેટ કરવા માટે અહીંયા ગેરબોક્સ આપેલું છે. ગેરબોક્સના મેન ફાયદાઓ આપણે જણાવીએ તો પહેલા નંબરમાં કે ગેરબોક્સ હોય તો આપણા પુલી દ્વારા આરપીએમ સેટ નથી કરવા પડતા, ગેરબોક્સ દ્વારા આરપીએમ સેટ કરવાના રહે છે. અને જેના ફાયદા એ છે કે ઓછા રેસમાં ટ્રેક્ટર હાલશે. બીજું પ્લસ કે ગેરબોક્સ દ્વારા જે મશીન ફરતું હોય એટલે ટ્રેક્ટર ઉપર જરા પણ દાબ ના આવે અને એકદમ ફ્રી ટ્રેક્ટર ફરે અને ઓછા આરપીએમમાં ટ્રેક્ટર ફરે. ઓછા આરપીએમમાં અને દાબ વગરનું ટ્રેક્ટર ફરે એટલે આપણે ડીઝલમાં જે છે એ પણ ફાયદો થતો હોય છે. બીજા નંબરમાં ગેરબોક્સના ફાયદા કે શાફ્ટિંગ ઉપર મેન્ટેનન્સ આવવાનો ભવિષ્યમાં ખેડૂતોને ફાયદો રહે કે જે ગેરબોક્સ દ્વારા ફરતું હોય એટલે શાફ્ટિંગ ઉપર ખોટો વધારાનો મેન્ટેનન્સ પણ ના આવે. ખેડૂત મિત્રો, બીજી એક ખાસિયત એ છે કે આ મશીનની અંદર તમારી પાસે પાંચસો ચાલીસનું ટ્રેક્ટર હોય કે હજાર આટાનું ટ્રેક્ટર હોય પીટીઓનું, તેમાં તમે અહીંયા કંપનીમાં કહી અને અલગથી જે પાંચસો ચાલીસ અથવા તો હજાર આટાનું બંને ટ્રેક્ટરમાં હાલી શકે એવું ગેરનું સેટિંગ પણ કરી આપવામાં આવશે. આ ડિસ્ટોનરની ખાસ કરીને ડિઝાઇન એવી બનાવવામાં આવી છે કે ભવિષ્યમાં આગળ જતા ખેડૂતોને મેન્ટેનન્સ કઈ રીતે ઘટે એના માટે થઈને ખાસ કરીને આમાં સિંગલ બ્લોવર આપવામાં આવ્યો છે. હવે સિંગલ બ્લોવરથી ખેડૂતોને જે વધારાનું કાંઈ સેટિંગ કરવું, વધારાના પેડેસલ, શાફ્ટિંગ, બેરિંગ બધું છે ઘટી જાય છે. હવે સિંગલ બ્લોવર છે પણ સિંગલ બ્લોવરની જે જે ડિઝાઇન એ ટાઈપની બનાવવામાં આવી છે કે હવાનો ફ્લો તો આમાં જોઈએ જ, તો હવાનો ફ્લો આપણે પૂરેપૂરો મળી રહે. તો બ્લોવરની જે ડિઝાઇન છે એકદમ મોટી બનાવવામાં આવી છે અને જેમ આપણે થ્રેસરો આવે એમાં ગોળ ઢોલના તમે જોતા હશો કે બ્લોવરમાં ગોળ ઢોલ આવે, અંદર એ ટાઈપનો ગોળ ઢોલવાળો મોટો બ્લોવર મૂકેલો છે, જેથી તમારે જેટલી પણ હવા જોતી હોય એટલી હવાનો આપણે પ્રેશર મેન્ટેન અહીંયાથી કરી શકીએ. અને આ બ્લોવરથી અહીંયા મગફળી ઘણી બધી દૂર ફેંકી શકે એટલે તમારે મોટો ઢગલો થાય ત્યાં સુધી ડિસ્ટોનરને કાંઈ આપણે ફેરફાર ના કરવો પડે અથવા મગફળીને હટાડવી ના પડે. બ્લોવરની હવા વધઘટ કરવા માટે અહીંયા બે હેન્ડલ આપેલા છે, જેને તમે આસાનીથી અહીંયા હવા સેટ કરી શકો છો કે તમારે કેટલી હવા જોઈએ છે એ મુજબ અહીંયાથી હવાનું સેટિંગ થઈ જાય છે. બ્લોવરની સાઇઝ મોટી હોવાથી એને પૂરેપૂરી હવા ખેંચી શકે એના માટે થઈને કંપની દ્વારા મશીનમાં બંને બાજુ જારી મારેલી છે, ક્યાંય પણ પતરું નથી, જેના કારણે જે છે બ્લોવરને પૂરેપૂરી હવા જે છે વેક્યુમ કરવાનો મળી રહે. તમે જોઈ શકો છો અહીંયા મશીનની અંદર જે ઉપરની આ જાળી આવે એ એસએસ ત્રણસો ચારની આવે છે, જેથી લાંબો સમય સુધી આ જાળીમાં કાટ ના લાગે.
તો ખેડૂત મિત્રો.
મશીનના જો હોપરની વાત કરીએ તો આ હોપર એકદમ મોટી સાઈઝમાં આપેલું છે. આપણે અહીંયા નીચે બીજું એક રાખેલું છે, તમે જોઈ શકો છો. આમાં મગફળી સાઠ કિલો સુધી આ હોપરમાં સમાઈ શકે છે અને હોપરની અંદર ડિઝાઇન એવી બનાવેલી છે કે અહીંયાથી મગફળી નાખો એટલે સામેથી ભટકાઈને પાછી આ રીતે જાય, એટલે મગફળીને ટૂંકમાં વધારે ફરે, જેના કારણે મગફળીમાંથી ધૂળ છૂટી પડવાની અહીંયા જ સંભાવના થોડીક રહે. અને જે ધૂળ નોખી પડે એમાં પણ બંને બાજુ બે ચારણા આપેલા છે, એ જોઈ શકો છો તમે. જે નાની માટી હોય એ આ ચારણાઓ દ્વારા હોપરમાં જ અલગ પડી જાય. આ મશીનની અંદર મગફળી કેવી છે અને મગફળીની અંદર માટીની માત્રા કેવી છે એના મુજબ ઓવર વધઘટ કરવા માટે અહીંયા હેન્ડલ આપેલું છે, જે આસાનીથી તમે અહીંયા ઓવર વધઘટ કરી શકો છો. આ મશીનની અંદર તમને સાઠ હજારથી લઈ અને પંચ્યાસી હજાર સુધીની સબસિડી મળવા પાત્ર છે. ખાસ અને મેન વાત આપણે જો વાત કરીએ તો જન્માષ્ટમીની હરીહર એગ્રો દ્વારા જોરદાર ખેડૂતોને ઓફર આપવામાં આવી છે, એટલે કે પચીસ આઠ બે હજાર પચીસ સુધી આ ઓફરનો લાભ ખેડૂતોને મળી શકે છે. જેમાં આ આ ડિસ્ટોનરની કિંમત એક લાખ ને પચીસ હજાર રાખેલી છે અને પચીસ આઠ બે હજાર પચીસની પહેલાં જો કોઈ ખેડૂત ખરીદી કરશે રૂબરૂ આવીને અથવા તો ફોન ઉપર પણ બુકિંગ કરાવશે તો અલગથી બીજા પણ પાંચ હજારનું ડિસ્કાઉન્ટ આપવામાં આવેલું છે. તો આ ઓફરનો લાભ લેવા તમે આજે જ હરીહર એગ્રોનો કોન્ટેક્ટ કરો, જેના નંબર ડિસ્પ્લે ઉપર આપેલા છે. અને એની સાથે સાથે બીજી પણ હજી કીટ આપવામાં આવેલી છે, તમે જોઈ શકો છો પીટીઓનો જોઈન્ટ આપેલો છે, બધી પિન અને પાના અને ગ્રીસ ગન. અને બીજી એક નવી વાત કે ડસ્ટ પ્રૂફ અને વોટરપ્રૂફ ડિસ્ટોનરને ઢાંકવા માટેનું કવર આપેલું છે, એટલે ખેડૂતોને સિઝન પૂરી થાય અને રાખવામાં રાખી દેવામાં આવે તો તમે એની સાથે સારી કંપનીનું કવર પણ આપવામાં આવશે. તો આ તો આજનો આપણો ડિસ્ટોનરનો વિડીયો. ખાસ કરીને આવા જ વિડીયો જોવા માટે આપણી સાથે જોડાયેલા રહેજો. ફરી પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે.